નમસ્કાર, મારી Manjula salani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગેનીબેન ઠાકોરે ઠાકોર સમાજને લઈ અને કેટલાક નિયમો બનાવ્યા છે, જે નિયમોને લઈ અને ઠાકોર સમાજમાં કંઈક વાતાવરણ એવું છવાઈ ગયું છે. આપણે જોઈએ તો ઠાકોર સમાજમાં લગ્નની રીતિ રિવાજ હોય કે અન્ય રીતિ રિવાજ હોય, તેમાં કેટલા બધા ખર્ચાઓ થતા હોય છે. આ સિવાય જોઈએ તો બધાને લાગે છે કે ઠાકોર સમાજમાં ખૂબ ઘણી બધી અંધશ્રદ્ધાઓ છે, અને હા, ઠાકોર સમાજમાં ઘણી બધી અંધશ્રદ્ધાઓ છે પણ ખરી ને જેના કારણે સમાજ અન્ય સમાજો કરતાં ખૂબ પછાત રહી ગયો છે. અત્યારે જોઈએ તો ઠાકોર સમાજમાં શિક્ષણ અંગે હોય કે પછી અંધશ્રદ્ધાઓ હોય, તેમાં શિક્ષણમાં પણ ઠાકોર સમાજ પાછળ છે. ત્યાર પછી જોઈએ તો અંધશ્રદ્ધાઓમાં ડૂબેલો છે, તેના કારણે તેઓ શિક્ષણમાં પાછળ છે, આવું ગેનીબેન ઠાકોરને જણાવ્યું છે. તેના કારણે તેમણે એક હમણાં જ એક સંમેલન ભેગું કરેલું, જેમાં ઠાકોર સમાજનું સંમેલન હતું અને એ સંમેલનમાં ગેનીબેન ઠાકોરે વાત કરી કે જે ઠાકોર સમાજને વિશેષ એવા પ્રયત્નોથી તેને આગળ લાવવામાં આવે તેના માટેની એ વાતો હતી. અને તેમાં તેમણે એક નક્કી કર્યું કે ચાર તારીખે સંમેલન મળવાનું છે અને તે સંમેલનમાં ઠાકોર સમાજ માટે તે કંઈક એવા રીતિ રિવાજ બનાવશે, તેવા એ નિયમો બનાવશે જેના કારણે ઠાકોર સમાજમાં પ્રગતિ આવે ને ઠાકોર સમાજ શિક્ષિત બને. ત્યાર પછી આજે ચાર તારીખ છે અને ચાર તારીખના દિવસે સભા ભરાવાની છે, સંમેલન થવાનું છે. એ સંમેલનમાં લગ્નોમાં થતા ખોટા ખર્ચા અને ડીજે તથા પાર્ટીઓ, મોજશોખ આવું ઠાકોર સમાજમાં જોવા મળે છે. તેના કારણે ખૂબ ખર્ચાઓ થાય છે અને એ ખર્ચાઓમાં જ સમાજ પછાત રહી જાય છે. તેના કારણે લગ્નમાં ખોટા ખર્ચાઓ ના કરવા, અંધશ્રદ્ધાઓથી પાછળ રહેવું અને ભુવાઓ પાસે ન જવું, આવી ખૂબ મુખ્ય મુદ્દાઓ ગેનીબેન ઠાકોર અને સમગ્ર ગુજરાતમાંથી જે ઠાકોર સમાજના નેતાઓ છે, પછી તે ભાજપના હોય, આમ આદમી પાર્ટીના હોય કે કોંગ્રેસના, તેઓ ત્યાં પક્ષ નથી જોવાના, ઠાકોર સમાજને આગળ લાવવાની વાતો કરવાના છે. તે ખપે તે પક્ષના હોય, પરંતુ આજે તે ઠાકોર સમાજના પક્ષના છે, માટે તેઓ બધા એક જ મંચ પર બેસવાના છે અને ઠાકોર સમાજ માટેની વાતો કરવાના છે. આ સિવાય અન્ય વાત કરીએ તો ઠાકોર સમાજમાં શિક્ષણ અંગેનો ખૂબ મોટો બધો પ્રશ્ન છે. ઠાકોર સમાજમાં દીકરીઓને ખૂબ ઓછું શિક્ષણ અપાય છે, આવું આપણે ઘણી બધી જગ્યાએ નોટિસ કરેલું છે. તેના કારણે ગેનીબેન ઠાકોર સમાજને શિક્ષિત બનાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. આ સિવાય અલ્પેશ ઠાકોર અને અન્ય ઠાકોર સમાજના નેતાઓ છે, તેઓ પણ એવું વિચારી રહ્યા છે કે ઠાકોર સમાજ એક પ્રગતિના પંથે ચાલતું થાય, પ્રગતિના પગથિયાને ચડતું થાય અને તે ટોચ ઉપર ક્યારે પહોંચે છે તેની તેઓ રાહ જોઈ રહ્યા છે. તેના માટે તેઓ અત્યારથી જ ટોચ પર ચડવાની શરૂઆત કરી રહ્યા છે. તો ચાર તારીખે શિક્ષણ અંગે, અંધશ્રદ્ધાઓ અંગેને ઠાકોર સમાજમાં થતા લગ્નમાં અન્ય ખર્ચાઓ અને દીકરીઓને દહેજમાં અપાતા ખર્ચાઓ વિશે વાત થવાની છે અને ઠાકોર સમાજને એક સારો અને શિક્ષિત સમાજ બનાવવા માટેના પ્રયત્નો છે.
તો આ બાબત પર તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ જો મેં તમે અમારી Manjula Salani official YouTube ચેનલમાં જોડાયા છો તો સબસ્ક્રાઈબ કરીને જ જજો અને તમારો આ વિડીયો અમારો આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.